સુરતના પુણા વિસ્તારમાં આઈ માતા ચોક પાસેના મહેશ્વરી ભવન ખાતે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હલ્દી અને મહેંદી કાર્યક્રમ યોજાયો હતો.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે ઉત્સાહી સુરતની મહિલાઓની મહેંદીમાં આગવો રંગ જોવા મળ્યો છે. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે સુરતમાં આ પ્રસંગને ઉત્સાહભેર ઉજવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ સુરત વિભાગ દ્વારા પુણા વિભાગમાં આઈ માતા ચોક પાસેના મહેશ્વરી ભવન ખાતે હલ્દી અને મહેંદી કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા. હાલ સમગ્ર માહોલ રામમય બની ગયો હતો.
પાંચસો વર્ષના સંઘર્ષ પછી અયોધ્યામાં ભગવાન રામની જન્મભૂમિ ઉપર ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય મંદિરના ગ્રહ ગર્ભગૃહમાં ભગવાન રામલલા વિરાજમાન થવા જઈ રહ્યા છે. માત્ર ભારત જ નહીં, સંપૂર્ણ વિશ્વ અને સંપૂર્ણ બ્રહ્માંડ આજે ખુશી મનાવી રહ્યું છે, આનંદ ઉત્સવ ઉજવી રહ્યું છે. પાંચસો વર્ષની પ્રતીક્ષાનો અંત આવ્યો છે, એની ખુશીમાં સંપૂર્ણ હિન્દુ સમાજ કંઈક ને કંઈક કાર્યક્રમો દ્વારા પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યો છે. એના અંતર્ગત આજે વિશ્વ હિન્દુ પરિષદની માતૃશક્તિની બહેનો દ્વારા હલ્દી અને મહેંદીની રસમનો કાર્યક્રમ અહીં આયોજન કરવામાં આવ્યું છે. અગિયારસો કરતાં વધારે બહેનો ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાના આ શુભ અવસર પર મહેંદી લગાવશે, હલ્દી લગાવશે અને આ પ્રકારે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવવા માટેનો આ કાર્યક્રમ અહીંયા આયોજિત થયો છે.
મારું નામ જ્યોતિ સનિશ્ચરા, વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત માતૃશક્તિ સંયોજિકા. અત્યારે જે વિશ્વભરમાં રામ નામનો માહોલ ચાલી રહ્યો છે એના સંદર્ભે આજે સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દ્વારા રામલલ્લાને હલ્દી અને મહેંદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને રામલલ્લાને સારી રીતે એમના સ્થાન પર બિરાજમાન થાય એ ઉપલક્ષ્યમાં બહેનો પોતાનો આનંદ ગરબા, રાસ તેમજ ભજનથી ઉજવી રહી છે અને એની સાથે હલ્દી અને કંકુનો પ્રોગ્રામ રાખ્યો છે.